નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. તો શરૂઆત કરીએ Gujarat સમાચારથી. IT વિભાગનું ટેક્સ પેટે બસો દસ કરોડની રિકવરી માટે પગલું, જેમાં કોંગ્રેસના બેંક ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા. તો અંતે સપ્તાહની રાહત જોવા મળી. હરણી લેક ઝોન બોટ દુર્ઘટનામાં ચૌદ ના મોતના જવાબદાર મુખ્ય આરોપી પરેશ શાહનો પુત્ર પાંચ દિવસ અને પત્ની તથા પુત્રી ત્રણ દિવસના રિમાન્ડ ઉપર. તો આવક વધે અને ખર્ચ ઘટે તેને ધ્યાનમાં રાખી તૈયાર કરેલું કોર્પોરેશનનું પાંચ હજાર પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી કરોડનું બજેટ મંજૂરી માટે સભામાં મૂકવામાં આવ્યું. કતારગામના ટૂર ઓપરેટર ટૂર પેટે ત્રણ વ્યક્તિઓની પાસે ચૌદ પોઈન્ટ એકત્રીસ લાખ લઈ અને રફુચક્કર થયો છે. તો ડેપ્યુટી રજિસ્ટ્રાર સેન્ટ્રલ યુનિવર્સિટીમાં જોડાયા જતા જ એમએસ યુનિવર્સિટીના સૌથી મહત્વના પરીક્ષા વિભાગમાં ડેપ્યુટી રજિસ્ટ્રારના જગ્યા ખાલી પડી છે. લગ્ન બાદ મિત્રતા નહીં રાખનાર પરિણીતાની સાસરીમાં જઈ અને ધાંધલ મચાવનાર યુવકે છેડતી કરતા ફરિયાદ નોંધવામાં આવી છે. સરકારી અને ઇજનેરી કોલેજમાં વિવિધ વર્ગની નવસો આઠ જગ્યા ખાલી થઈ છે. અમેરિકામાં ફુગાવાના આંક જાહેર થતા જ પૂર્વે વૈશ્વિક બજારોમાં તેજી જોવા મળી. તો ઓટો, IT, capital goods શેરોમાં ફંડોની તેજી. સેન્સેક્સ ત્રણસો છોતેર પોઈન્ટ વધી અને બોતેર હજાર ચારસો છવ્વીસ પર જોવા મળ્યું. સરકારે ટેરિફ વેલ્યુમાં ફેરફાર કરતા જ ખાદ્ય તેલની ઇફેક્ટિવ ડ્યુટીમાં વધઘટ જોવા મળી છે. તો પૂર્ણ થયેલા પ્રોજેક્ટ કરતા બમણા ખોરંભે પડ્યા. ઠપ થયેલા પ્રોજેક્ટનું મૂલ્ય પંદર લાખ કરોડથી વધુ. પાવર પ્રોજેક્ટની પાછળ છોડી અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરના સૌથી વધુ ચાર પોઈન્ટ ચાર લાખ કરોડના પ્રોજેક્ટ ખોરંભે ચડ્યા છે. તો સર્વિસ સેક્ટરનો સૌથી મોટો હિસ્સો સાત પોઈન્ટ આઠ લાખ કરોડ જોવા મળ્યો. જૂનાગઢ શહેર કરતા બાર ગણી ઝડપે પવન ફૂંકાયો. જૂનાગઢ શહેરમાં બાર ગણી ઝડપે જે છે તે પવન ફૂંકાયો અને ગિરનાર પર સાહીઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા રોપવે અડધો દિવસ તેને બંધ રાખવામાં આવ્યો. અમદાવાદમાં દવાઓની ફેક્ટરીમાં દરોડો, એક પોઈન્ટ પંચોતેર કરોડની નકલી દવાઓ ઝડપાઈ. સુપ્રીમ કોર્ટનો સ્ટે હટી ગયા અને એક મહિને કચ્છ પોલીસ હરકતમાં આવી. બેંક લોન કૌભાંડી શૈલેષ ભંડારીની સાથે બે આઈપીએસ, ત્રણ ડીવાયએસપી અને પીએસઆઈની સામે ફરિયાદથી ખળભળાટ મચ્યો છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો અશ્વિનની પાંચસો ટેસ્ટ વિકેટની સિદ્ધિ, ભારતનો બીજો અને વિશ્વનો નવમો બોલર. સિંગાપોરમાં અકસ્માત પીડિત ભારતીય મહિલાને પચીસ લાખ ડોલરનું વળતર મળશે. બે હજાર સોળના અકસ્માતના સંદર્ભમાં સિંગાપોરની કોર્ટનો ચુકાદો આપવામાં આવ્યો છે. બોલિવૂડ અભિનેત્રીઓની સ્ટાઇલ સ્ટેટમેન્ટ ચર્ચામાં જોવા મળી છે. તો હવામાં ઈંધણ ભરવાના વિમાન ટોર્પિડોનો સમાવેશ. સંરક્ષણ મંત્રાલયની આ ચોર્યાસી હજાર પાંચસો સાહીઠ કરોડના હથિયારોની ખરીદીને મંજૂરી આપવામાં આવી છે.
જૂનાગઢના તોડકાંડમાં તરલ ભટ્ટ ફરી જેલ હવાલે, અનેક સવાલો અનુત્તર જોવા મળ્યા, તો વધુ એક દિવસના રિમાન્ડ પૂર્ણ થયા છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. પૂર્વોત્તર રાજ્યમાં ફરી રમખાણો શરૂ થયા, તો ચુરાચાંદપુરમાં પાંચ દિવસ માટે ઇન્ટરનેટ બંધ કરવું પડ્યું. મણિપુરમાં ડેપ્યુટી કમિશનર એસપી ઓફિસમાં તોડફોડ કરી અને વાહનો સળગાવવામાં આવ્યા, તો તિરંગાનું અપમાન, બે લોકોના મોત થયા છે. સરકારના પ્રસ્તાવોની ઉપર ખેડૂતો સહમત, સંપૂર્ણ પ્લાન લેખિત આશ્વાસન માંગ્યું. તો કોંગ્રેસના ચારસો ચોપન સુધારા ચડાવતા પૂર્વ મેયરે કહ્યું, બસો પચાસ રિપીટ છે. વિપક્ષ સંભળાવ્યું, ત્રણ વર્ષથી કામો રિપીટ થાય છે તેનું શું? બોર્ડનું પરિણામ પચીસ દિવસમાં આવશે. એકોતેર ચેકિંગ કેન્દ્ર વધારવામાં આવ્યા, માર્કની રાઉન્ડ the clock entry કરવામાં આવશે. શિક્ષિકાને ચૂંટણી કામગીરીના ઓર્ડર કરાય તે પહેલા જ પેપર ચેકિંગનું કામ પૂરું કરી દેવામાં આવશે. રાજ્યમાં માત્ર Vadodara માં જ ચાલે છે ઓબ્ઝર્વેશન હોમ ફોર ગર્લ્સ. બે સગીરા ઓબ્ઝર્વેશન હોમમાં ભણી અને હવે ધોરણ દસની પરીક્ષા આપશે. તો વડાપ્રધાન ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરનું આગામી સપ્તાહે લોકાર્પણ કરી શકે, તૈયારી શરૂ કરવામાં આવી છે. નર્મદા મૈયાને ચુંદડી મનોરથ, એકસો પચાસ મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી. સાસુ નણંદે પરિણીતાને પુત્રવધુ માનવાનો ઇનકાર કરતા આત્મહત્યા, માતાની સાસરિયાની સામે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધવામાં આવી છે. કચ્છ માંડવીના ડોક્ટર દંપતી, એક વર્ષની દીકરી અને સીએચઓ સહિત પાંચના મૃત્યુ થયા છે. તો બિકાનેરમાં હાઈવે ઉપર ગંભીર અકસ્માત, અડધી સ્કોર્પિયો ટ્રકમાં ઘૂસી ગઈ. ચૂંટણી ગઠબંધનમાં સાક્ષી પક્ષો હવે કોંગ્રેસ પાર્ટીને પ્રસાદની જેમ સીટો આપી રહ્યા છે. શેર માર્કેટમાં સંગીન સ્થિતિ, નિફ્ટી બાવીસ હજાર ક્રોસ થયો, સ્મોલ અને મિડ કેપ શેર્સ ચમક્યા છે. તો રાજ્યમાં રોજગારી વધારવા માટે મહારાષ્ટ્ર સ્ટેટ સ્કિલ યુનિવર્સિટીના જુડિયો સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યો. અશ્વિનની સિદ્ધિ બાદ બીજા દિવસે માત્ર અંગ્રેજોનો જ દબદબો જોવા મળ્યો. ભારત ચારસો પિસ્તાલીસ રને ઓલ આઉટ, તો પરિવારમાં મેડિકલ ઇમરજન્સીના કારણે અશ્વિન ઘરે પરત ફર્યો. હલવીનામાં હિંસા ભડકવામાં પાકિસ્તાનના ટૂલકીટનો જ હાથ, ગુપ્તચર સંસ્થાઓએ ગૃહ મંત્રાલયને અહેવાલ સોંપ્યો છે. તો મા રેવા રેવા તારું પાણી નિર્મળ, મા રેવાને જે ચુંદડી મનોરથ છે તે યોજવામાં આવ્યું, ચુંદડી ચડાવવામાં આવી. કર્મચારીને તેના નામે પેઢી ખોલાવવા અમદાવાદ બોલાવી અપહરણ કરવામાં આવ્યું. અપહરણમાં બે આઈપીએસ, છ પોલીસકર્મી અને ઇલેક્ટ્રોથર્મના માલિકોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તો હવે જોઈએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ. હરિયાણામાં ખેડૂતો ઉપર ટીયર ગેસ છોડાયો, બંધને આંશિક પ્રતિસાદ જોવા મળ્યો. આવકવેરા ખાતાએ કોંગ્રેસના મુખ્ય બેંક ખાતા ફ્રીઝ કર્યા છે. તો પુતિનના કટ્ટર વિરોધી નવલનીનું જેલમાં શંકાસ્પદ મોત નીપજ્યું છે. અંકલેશ્વર, રાજપીપળા સહિત અગિયાર નવા ગ્રીન ફિલ્ડ એરપોર્ટ પાંચ વર્ષમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક.
નડિયાદમાં તંત્રની ઢીલી નીતિ જોવા મળી. બોગસ શિક્ષકો ફરજો ઉપર. નડિયાદની લિટલ કિંગડમ સ્કૂલમાં લાયકાત વગરના શિક્ષકોના સંદર્ભે કાર્યવાહી કરવા શિક્ષણ વિભાગના ઠાગા થયાથી વ્યાપક રોષ જોવા મળ્યો. રાજ્યના ફિક્સ પગારના મૂળ નિયમને દૂર કરી અને પૂરા પગારમાં ભરતી કરવા સહિતના પડતર પ્રશ્નોના સંદર્ભે રજૂઆતો કરવામાં આવી. તો ડભોઈ સરિતા ફાટક પર બ્રિજનું સમારકામ બાદ પુનઃ વાહન વ્યવહાર જે છે તે શરૂ કરવામાં આવ્યો. આણંદના શિક્ષકોએ એનપીએસનો વિરોધ નોંધાવ્યો. સરકાર દ્વારા આવનાર દિવસોમાં માંગણીઓ નહીં સ્વીકારાય તો ગાંધીનગરમાં આંદોલન કરવામાં આવશે, ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાના કારણે રાજકીય પક્ષોના દાતાઓ પ્રગટ થઈ શકશે. નંદેસરી જીઆઈડીસી વિસ્તારમાં ખુલ્લી ગટરે એકનો ભોગ લીધો. સ્પોર્ટ્સમાં જોઈએ તો ડકેટની સદીની મદદથી ઇંગ્લેન્ડના બે વિકેટ પર બસો સાત રન જોવા મળ્યા. ઈશાન કિશનની રણજી મેચોમાં ગેરહાજરી યથાવત જોવા મળી. તો એસઓજી અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું હાથીખાના માર્કેટમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં બે દુકાનોમાંથી દસ પોઈન્ટ ચુમ્મોતેર લાખના મરી અને મસાલાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. કોંગ્રેસ યુથ કોંગ્રેસના તમામ અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા. ચૂંટણી બોન્ડ રદ ભાગ બે. આવકવેરા વિભાગે કરેલી બસો દસ કરોડની રિકવરીના મામલે IT ટ્રિબ્યુનલમાં પહોંચતા જ વિવાદાસ્પદ નિર્ણય કરવામાં આવ્યો. મણિપુરમાં હિંસા, વાહનો ફૂંકી માર્યા, જેમાં બે લોકોના મોત નીપજ્યા છે. કોરોના કાળના નુકસાનની ભરપાઈ કરવા નિર્દોષોનો ભોગ લેવાયો. લેક ઝોન હોળીકાંડમાં ઝડપાયેલા આરોપીઓનો ઘટસ્ફોટ. લેક ઝોનના સંચાલક પરેશ શાહના પુત્રને છ દિવસ, પત્ની અને પુત્રીને ચાર દિવસના રિમાન્ડ. ચાંદોદ ખાતે નર્મદાજી પ્રાગટ્ય દિનની ઘાટ ઉપર ઉજવણી કરવામાં આવી. શહેર તાલુકામાં લીઝ નહીં હોવા છતાં પણ સફેદ રેતીનો કાળો કારોબાર જોવા મળ્યો. મામલતદાર, ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી તેવું જાણવા મળ્યું છે. તો સ્મીમેર હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગને જ ઇન્જેક્શનની જરૂર. રમતગમતમાં જોઈએ તો રાજકોટ ટેસ્ટમાં જેક કોહલીને આઉટ કરી ભારતના અનુભવી સ્પિનરે સિદ્ધિ મેળવી છે. ટેસ્ટમાં રવિચંદ્રન અશ્વિનની પાંચસો વિકેટ, ભારતનો બીજો બોલર બન્યો. તો ઈશાન કિશનની સામે બીસીસીઆઈ શિક્ષાત્મક પગલાં લે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. કોર્પોરેટ પરિણામોની સાથે સ્થાનિક સંસ્થાકીય રોકાણકારોની સતત ખરીદી ચાલુ રહેતા બજારોનું સેન્ટિમેન્ટ તેજીનું રહ્યું. ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ફુગાવાને અંકુશમાં રાખવાનો સરકારનો મક્કમ નિર્ધાર. તો હું જ્યાં સુધી શારીરિક રીતે સક્ષમ હોઈશ ત્યાં સુધી કામ કરવા માંગુ છું, કૃતિ સેનને કહ્યું. તો જોની લીવરે કિંગ ખાનના ભરપેટ વખાણ કર્યા. શાહરૂખ જેવો મહેનતુ માણસ ક્યારેય જોયો નથી, જોની લીવરે કહ્યું. વડાપ્રધાને શહેરી પરિવહન વિવિધ ક્ષેત્રોની સાથે સંબંધિત નવ હજાર સાતસો પચાસ કરોડથી વધુના અનેક વિકાસના યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. વિકસિત ભારત બનાવવા માટે હરિયાણાનો વિકાસ ખૂબ જ જરૂરી છે.
કોર્પોરેશનનું વાસ્તવિક બજેટ છે, કોઈ મોટા વાયદા કરાયા નથી, સત્તા પક્ષ ભાજપ. વાત કરીએ તો હાથીખાના અનાજ બજારમાં એસઓજી ફૂડ સેફ્ટીની ટીમના મસાલાના વેપારીઓ ઉપર દરોડા. તો હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહના નેતૃત્વ હેઠળની ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલે દરખાસ્તોને મંજૂરી આપી છે. ચોર્યાસી હજાર પાંચસો સાહીઠ કરોડના શસ્ત્રોની ખરીદી કરવામાં આવશે. અશ્વિનનો સૌથી ઓછી ટેસ્ટ મેચમાં પાંચસો વિકેટ લેવાનો ભારતીય વિક્રમ, કુંબલેનો રેકોર્ડ તોડ્યો છે. તો લોકસભાની ચૂંટણીની સાથે સંકળાયેલા તમામ કર્મચારીને તાલીમ આપવામાં આવી. નવી કલેક્ટર કચેરીનું લોકાર્પણ ફેબ્રુઆરીમાં પણ નહીં થાય. છ વર્ષ પૂર્ણ થઈ ગયા હોવા છતાં પણ હજી પણ કામગીરી જે છે તે અધૂરી છે. કોન્ટ્રાક્ટરને આરએનબીએ બ્લેકલિસ્ટ ન કર્યો. ત્રણ સ્થળેથી પોલીસના દરોડા, પિસ્તાલીસ હજારની રોકડની સાથે બાર જુગારીઓ ઝડપાયા. કોર્પોરેશનના બજેટમાં કોંગ્રેસે મૂકેલી ચારસો બાવન દરખાસ્તમાંથી એંસી ટકા રિપીટ, રોકડિયા દ્વારા કહેવામાં આવ્યું. કોર્પોરેશનના બજેટ ચર્ચા શરૂ, કોંગ્રેસે થોડી પણ મહેનત ન કરી. પતિ વિદેશ ગયા બાદ સાસરીઓએ પુત્રવધુ તરીકે ન સ્વીકારતા તેના દ્વારા આપઘાત કરવામાં આવ્યો. પ્રેમ લગ્ન કરનાર બોરસદની યુવતીનો કરુણ અંજામ જોવા મળ્યો. એમએસ યુનિવર્સિટીના Family and Community Resource Management વિભાગના વિદ્યાર્થીઓનું બે દિવસીય પ્રદર્શન. બસો એંસી વિદ્યાર્થીએ વર્ષ દરમિયાન બનાવેલી ક્રિએટિવ જે વસ્તુઓ છે ડિસ્પ્લેમાં મૂકવામાં આવી. પેટીએમ પરના નિયંત્રણોના અમલની અંતિમ તારીખ હવે પંદર માર્ચ નક્કી કરવામાં આવી છે. પંદર માર્ચ પછી બેલેન્સ હશે ત્યાં સુધી જ પેટીએમનો ફાસ્ટેગ ચાલશે. તો વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતીય વેબસાઇટો પર પાંચ અબજ જેટલા સાયબર અટેક કરવામાં આવ્યા છે. એસયુવી કાર ચાલકે Vadodara ના રાહદારી અને સાયકલ સવાર દંપતીને ઉડાડ્યા. ફિક્સ વેતન, અઢાર વર્ષની પીડા ચારે કોર કાળા કપડામાં દેખાઈ. તો ગોંડલ હેરિટેજ બ્રિજ સમારકામ મામલે સરકાર ટાઈમપાસ કરી રહી લાગે છે, એચસીએ કહ્યું. ઇંગ્લેન્ડની ટીમમાં બેઝબોલ આત્મા પરત ફર્યો, તો પાંત્રીસ ઓવરમાં બસો સાત રન ફટકાર્યા. હાર્બિન આઈસ ટુનો વર્લ્ડમાં છેલ્લા દિવસે મુલાકાતીઓની ભીડ જોવા મળી. તો પીટીઆઈએ અયુબ ખાનના પૌત્રને પીએમ પદના ઉમેદવાર જાહેર કર્યા. હરિયાણામાં નવ હજાર સાતસો પચાસ કરોડથી વધુના વિકાસના કાર્યોનું ઉદ્ઘાટન અને લોકાર્પણ. રામ મંદિર બને એવું ન ઈચ્છનારા પણ જય સિયારામ બોલવા લાગ્યા છે, મોદીજીએ કહ્યું. શહેરમાં દવાના ત્રણ વિક્રેતાઓને ત્યાં દરોડા, બનાવટી દવાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. અમદાવાદની ફાર્મા કેમ્પમાં એઝિથ્રોમાઇસિનની બોગસ દવાનું ઉત્પાદન કરાયું હતું. તો આ હતા અત્યાર સુધીની અપડેટ્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.